સર, વારંવાર હરસ/મસાનો દુઃખાવો રહેતો હોય તો શું કરવું જોઈએ?
મોટે ભાગે જે લોકોને હરસમસાની તકલીફ હોય, બહારનું ખાય તો હરસમસા વધી જાય, બળતરા થાય, દુખાવો થાય, ઘણા લોકોને લોહી પડવાની પણ પ્રશ્ન હોય છે. તો પહેલા આપણે આ બેયના ફરક વિશે સમજી લઈએ અને પછી એમની દવા હું તમને જણાવી દઉં. તો સૌથી પહેલા જે લોકોને બ્લીડિંગ થાય છે, લોહી પડે છે, એ લોકોને તકલીફ ઓછી થતી હોય છે, એ લોકોને અંદરના મસા હોય છે. પરંતુ જે લોકોને બહારના મસા હોય કે ફિશર હોય કે વાઢિયા પડતા હોય, આવા લોકોને બળતરા થાય, લેટ્રિન જઈને આવ્યા પછી કલાક 2 કલાક સુધી તકલીફ થતી હોય, તો આવા લોકોએ ખાસ એક પ્રયોગ કરવાનો છે, જેની મદદથી હરસમસાને સંપૂર્ણપણે મટાડી શકાશે. મોટે ભાગે આપણે સમજીએ તો અંદરની તજા ગરમીના કારણે આ મસા થતા હોય એવું માનવામાં આવે છે. તો એના માટે રસ્તો શું છે? તો આપણે રાતે કાળી દ્રાક્ષ પલાળી દેવાની છે અને સવારમાં આ કાળી દ્રાક્ષનું પાણી આપણે પી જવાનું છે અને દ્રાક્ષને પણ ખાઈ શકાય. આવી રીતે જો કરવામાં આવે તો કાળી દ્રાક્ષ એ એકદમ ઠંડી વસ્તુ છે, આપણા શરીરની ગરમીને શોષી લે છે અને હરસમસામાં 1થી 2 દિવસમાં જ બળતરા ઓછી થઈ જશે અને કોઈ પણ પ્રકારનો દુખાવો હોય તો ફક્ત 1-2 દિવસમાં જ એનાથી સોલ્યુશન મેળવી શકાશે.